જય માતાજી મિત્રો, તો આજે આપણે રેશન કાર્ડ વિશે વાત કરીશું અને જાણીશું કે અત્યારે જે નવા નિયમો જે બદલવામાં આવ્યા છે તે કયા કયા બદલવામાં આવ્યા છે અને અત્યાર સુધી રેશન કાર્ડ જે લોકોના બંધ થયા છે કે શા કારણે બંધ થયા છે અને કેટલા લોકોના રેશન કાર્ડ બંધ થઈ ગયા છે તેની બધી જ વિગતે આપણે અહીંયા જોવાના છીએ. તે પહેલાં જો તમે ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો સબસ્ક્રાઈબ કરી લો અને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો કે તમારું રેશન કાર્ડનું ekyc થઈ ગયું છે કે નથી થયું, અને જો તમે ekyc કરાવ્યું છે તો કઈ રીતે ekyc કરાવ્યું છે તે જરૂરથી જણાવજો, જેથી બધા લોકોને ખબર પડી જાય કે ekyc કરાવવું ફરજિયાત છે. કેન્દ્ર સરકારે દર 5 વર્ષે રેશન કાર્ડનું ekyc ફરજિયાત બનાવ્યું છે. આવું ન કરનારાના કાર્ડ સસ્પેન્ડ થશે અને મફત અનાજનો લાભ બંધ થશે. 6 મહિના સુધી અનાજ ન લેનારાના કાર્ડ સસ્પેન્ડ થશે અને કાર્ડ પણ રદ કરવામાં આવશે. તો દર 5 વર્ષે ekyc ફરજિયાત થઈ ગયું છે અને જે લોકોએ ekyc નથી કરાવ્યું તે લોકોના કાર્ડ બંધ થઈ જશે. અને 6 મહિના સુધી જો તમે અનાજ ન લીધું હોય તો અનાજ જરૂરથી લઈ લેજો, નહીંતર તમારું પણ કાર્ડ સસ્પેન્ડ થઈ શકે છે. રેશન કાર્ડ અપડેટ કેન્દ્ર સરકારના ગ્રાહક, ખાદ્ય અને જાહેર વિતરણ મંત્રાલય દ્વારા જારી કરાયેલા નોટિફિકેશન મુજબ આ નવા નિયમનો મુખ્ય ઉદ્દેશ્ય રેશન કાર્ડ પ્રણાલીમાં પારદર્શિતા લાવવાનો અને ડુપ્લિકેટ કાર્ડ તેમજ છેતરપિંડી અટકાવવાનો છે. સરકારનો આશય એ સુનિશ્ચિત કરવાનો છે કે મફત અનાજનો લાભ ફક્ત પાત્રતા ધરાવતા લાભાર્થીઓ સુધી જ પહોંચે. નવા નિયમોની મુખ્ય જોગવાઈઓ જોઈએ તો મોદી સરકાર જાહેર વિતરણ વ્યવસ્થા એટલે કે પીડીએસ હેઠળ મફત અનાજ વિતરણની યોજનાને વર્ષ 2029 સુધી લંબાવી છે, જેનાથી દેશના લગભગ 80 કરોડ લોકોને લાભ મળી રહ્યો છે. દર 5 વર્ષે ekyc ફરજિયાત બનાવ્યું છે. તમામ રેશન કાર્ડ ધારકોએ દર 5 વર્ષે પોતાનું ekyc કરાવવું પડશે. આવું ન કરવા પર કાર્ડ સસ્પેન્ડ થઈ શકે છે. ekyc દ્વારા અયોગ્ય અથવા ડુપ્લિકેટ રેશન કાર્ડ ધારકોને યાદીમાંથી દૂર કરવામાં આવશે, જેથી અન્ય પાત્ર લોકોને લાભ મળી શકશે. હવે ફક્ત 18 વર્ષ કે તેથી વધુ ઉંમરના વ્યક્તિઓ જ રેશન કાર્ડ બનાવી શકશે. 5 વર્ષથી ઓછી ઉંમરના બાળકોના આધાર કાર્ડ જમા કરાવવામાં આવશે અને બાળક 5 વર્ષ પૂર્ણ કરે કે તરત જ 1 વર્ષની અંદર તેનું ekyc કરાવવું પડશે.
જો કોઈ રેશન કાર્ડ સતત 6 મહિના સુધી અનાજ લેતો નથી તો તેનું રેશન કાર્ડ કામચલાઉ ધોરણે સસ્પેન્ડ કરવામાં આવશે. જો કે દસ્તાવેજો સબમિટ કરીને અને ekyc કરાવીને ફરીથી સક્રિય કરી શકાશે, જેના માટે 3 મહિનાનો સમય અપાશે. હવે રેશન કાર્ડ બનાવવા માટે પહેલાં આવો અને પહેલાં સેવા લો નીતિ અપનાવવામાં આવશે. રાજ્યોએ તેમના પોર્ટલ પર અરજીની સ્થિતિ જાણવા માટે રાહ યાદીઓ પણ પ્રકાશિત કરવી પડશે. એક ભૂલ અને તમારું રેશન કાર્ડ બંધ. સરકારે 2,50,000 કાર્ડ રદ કરવાનો આપ્યો છે આદેશ. 22 જુલાઈના રોજ જારી કરાયેલા જાહેરનામામાં સ્પષ્ટ કહેવામાં આવ્યું છે કે 6 મહિનાથી વધુ સમય સુધી રાશન ન લેનારાના રેશન કાર્ડ રદ કરવા જોઈએ. તો મિત્રો, 22 જુલાઈના રોજ નવા નિયમો આવ્યા છે અને આમાં કહેવામાં આવ્યું છે કે 6 મહિનાથી વધુ જે સમયથી જે લોકોએ રેશન નથી લીધું તે લોકોના કાર્ડ બંધ કરી દેવામાં આવશે. હાલમાં દેશમાં લગભગ 23 કરોડ રેશન કાર્ડ છે. એવું માનવામાં આવે છે કે દેશમાં લગભગ 18% રેશન કાર્ડ રદ થઈ શકે છે. એક અંદાજ મુજબ દેશમાં 25 લાખથી વધુ નકલી રેશન કાર્ડ છે. સરકારના નવા આદેશ મુજબ જેમણે 6 મહિનાથી રાશન લીધું નથી તેઓ સૌથી પહેલાં પ્રભાવિત થશે. વહીવટીતંત્ર ઘરે ઘરે રેશન કાર્ડ ધારકોની તપાસ કરશે. જેમણે ekyc કર્યું છે તેમની પાત્રતાની પણ ફરીથી તપાસ કરવામાં આવશે. તમારા રેશન કાર્ડનું ekyc તાત્કાલિક કરાવવું જોઈએ. જો તમે હજુ સુધી તમારા રેશન કાર્ડ ekyc નથી કરાવ્યું તો આ કામ શક્ય તેટલી વહેલી કરાવી લેવી જોઈએ. ekyc વિના રેશન કાર્ડ પર જોખમ સૌથી વધુ થઈ શકે છે. તમે ઓનલાઈન અને ઓફલાઈન બંને રીતે રેશન કાર્ડનું ekyc કરી શકો છો. સતત તકો હોવા છતાં મોટી સંખ્યામાં રેશન કાર્ડનું ekyc હજુ સુધી કરવામાં આવ્યું નથી. સરકારને ડર છે કે આ કાર્ડ નકલી હોઈ શકે છે. તો મિત્રો, તમને આપણી આ જાણકારી ગમી હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો કે તમે ekyc કરાવી દીધું છે કે નથી કરાવ્યું, અને કરાવ્યું છે તો કઈ કઈ રીતે કરાવ્યું છે એ પણ જણાવજો, જેથી જે લોકોએ ekyc નથી કરાવ્યું તે લોકોને ખબર પડી જાય કે ekyc કઈ રીતે કરાવવું જોઈએ. તો તમે ચેનલને સબસ્ક્રાઈબ કરી દો.